કેમ છો? તો મિત્રો, મારી આ નવી યુટ્યુબ ચેનલમાં મારું સ્વાગત છે. તો હું તમને બતાવીશ ને આજ શું કામ કરવાનું છે તો મને પણ ખબર નથી. ચાલો આપણે આજ જોઈ લઈએ.
તો મિત્રો, તમને પણ ખબર પડી જ જશે, કારણ કે આ વીડિયો જોયા પછી આપણે શું કામ કરવાના છે. ચાલો, વિડીયોની શરૂઆતમાં આ લાદીનો કલર છે, આ છે ડાર્ક, બધા જ અલગ અલગ પ્રકારના કલર છે. આ ડોલમાં છે સિમેન્ટ અને કેમિકલ બંને મિક્સ કરીને બનાવેલું તગારું. આ છે કેમિકલ જે આપણે સિમેન્ટની અંદર મિક્સ કરીએ કે તેની મજબૂતી તૂટે ના, તો એટલી સ્ટાઇલ આપણે લગાડી છે. તમને દેખાડું, કારણ કે હવે લાઇટ પણ ચાલી ગઈ છે. તમને બતાડું લાદી કેવી ડિઝાઇનમાં કેવી તમને લાગે છે. તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તો પાછા એક નવા બ્લોગમાં.